નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં કેસરી વરાલક્ષ્મી નરસિંહસ્વામી મંદિરમાં ચંદન તસવો દરમિયાન વિસ્ફોટ લાંબો ભાગ ધરાશાય જતા સાત લોકોના મોત થયા હતા ઘટનાની માહિતી મળતા આંધ્રપ્રદેશના મંત્રી અને આપત્તિ વ્યવસ્થાપન વાગલાપુડી અનિતા પણ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા જિલ્લા કલેક્ટર હરન્દ્ર પ્રસાદના જણાવ્યા અનુસાર શ્રી વરાલક્ષ્મી સ્વામી મંદિરના કાર્યક્રમ ચાલી રહ્યો હતો મંદિરમાં મોટી ભીડ હતી દરમિયાન અચાનક મંદિરનો વિસ્ફોટ થઈ ગયો હતો માહિતી આપતા તેમણે કહ્યું કે અકસ્માતમાં લોકોના મોત થયા થયા છે છે અને લોકો ઘાયલ ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે એસડીઆરએફ અને એનડીઆરએફ દ્વારા શોધ અને બચાવ કામગીરી ચાલી રહી છે આ ઘટના અંગે એસડીઆરએફના એક જવાને જણાવ્યું કે ઘટના રાત્રે લગભગ બે અને ત્રીસ મિનિટે બની હતી આ ઘટનામાં સાત લોકોના મોત થયા હતા બે લોકો ઘાયલ થયા છે જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ